માટે આ બાજુ આવે જો ટીંગુ. ટીંગુ કઈ બેહવા આવી હે?
તો મિત્રો, આપણે ચકલાને ચોખા પણ આપી દીધા છે. ચોખા મસ્ત ખાઈ રહ્યા છે. નાના નાના બચ્ચાને લઈને ચકલી આવી છે એટલા માટે.
નમસ્કાર મિત્રો, હું છું Jitendar Rathva. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. નવા વિડીયોમાં તમારું મિત્રો બધાયનું સ્વાગત છે. કેમ છો મિત્રો? બધાય મજામાં છો એવી આશા રાખી છે મિત્રો. અને આપણે કામકાજ ચાલુ કર્યું છે નેંદવાનું. અને આ જામફળ છે, તમે જોઈ શકો છો જામફળમાં નીંદવાનું ચાલુ કર્યું છે. અને ટીંગુ આપણી જોડે તડકામાં બેઠી છે. હે ટીંગુ, તડકામાં બેઠી ને? <laughs> જો આ બાજુ નહીં જોતી એને. હા, મેં કેમેરો દેખાય ને તો એ જોયે કમ્પ્યુટર. તો મિત્રો, આજનો વિડીયો બહુ મસ્ત બનવાનો છે, તો મિત્રો વિડીયો બન્યા રહેજો. તો સાંજ સુધીમાં એકદમ મસ્ત બધું બતાવવાનું છે. તો વિડીયો આ સારો લાગે તો પછી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હાથ ઊંચા કરો ટીંગુ, હાય હાય કરો બધાને. હા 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 હા. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, મોરબીમાં વાતાવરણ બદલાઈ ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ વરસાદ આવવાની બિલકુલ તૈયારી લાગે છે. વાદળો પણ ઘેરા ગયા છે એકદમ કાળા કાળા. અને ઢીંગુ પણ મસ્ત આડી રહી છે, પવન આવે છે એટલે. કેમ ઢીંગુ આવ, આવ, આવ એમ કહેતી હતી કેમ? હમ જો કોને બોલાવે આમ કરે? હા હા, એકદમ મસ્ત પવન પણ ઠંડો ઠંડો અને વરસાદ બિલકુલ તૈયારી જેવું લાગે છે. બપોરે થોડા થોડા તેડા પણ આવ્યા છે. હવે પવન બી સપાટા બંધ આવે છે એટલે કદાચ વરસાદ આવી જશે એવું લાગે છે. બીજી જગ્યાએ બધે વરસાદ પડી ગયો અને આપણે અહીં વરસાદ હજી મોરબીમાં આવ્યો નથી. એકવાર પહેલા આવ્યો હતો, ત્યારથી નહીં આવ્યો. પણ આવું છે કંઈક દ્રશ્ય સિમ્પલ પરનું. પરથી આવું બધું વાદળો તમે જોઈ શકો છો મસ્ત. હવે વરસાદ આવશે એવી ખાતરી છે.
મસ્ત દ્રશ્ય છે, લોકેશન. આપણો રહેવાનો રૂમ ત્યાં છે. આયરો આપણો રૂમ રહેવાનો. અને આ બાજુ તળાવ છે. તળાવ એકદમ ખાલીખમ છે. તળાવ પણ હવે ભરાઈ જશે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. પછી તો મિત્રો, બપોરના ત્રણ વાગ્યા છે અને આપણે પાણી ચાલુ કર્યું છે કંઈ ઝાડવાની અંદર, અને આપણે અહીં બેઠા છીએ. ગોળ ગોળ ફરવાનું છે તઈ. અને આપણી જોડે આ ઢીંગુ પણ આવે છે બેહવા માટે. આ બાજુ આવે છે ઢીંગુ. ઢીંગુ કઈ બેહવા આવી? હે, બેહવું છે? લા પાણી લાવી મારા માટે લાવો. ઓહો, ચાલ બેહી જાવ અહીં. અરે મને ના ફેરવશો ઢીંગુ. બસ બસ બસ, ઊભી રાખો ગાડી, ગાડી ઊભી રાખો. તું તું નહીં છે બે પડી જઈ. બસ ટીંગુ, જો કેટલું ફરવાનું મજા આવે છે. ચાલ બેસી જા. એ ટીંગુ પણ ફરવા માંડી. એ ટીંગુ, ટીંગુ ને ફરવા માંડી. ગોળ ગોળ ફરે છે ટીંગુ. હે,
ઊભી રે ઊભી રે ગાડી.
ગાડીને ઊભી રાખો. તો મિત્રો, આપણે પાણી ચાલુ છે ઝાડવામાં અને બપોરના ત્રણ વાગી ગયા છે અને આપણે લોકો બેઠા છે એકદમ કમ્પ્લીટ.
ઓઢણી નાખ.
ટીંગુ, મસ્ત દ્રશ્ય છે બપોરનું. અને હવે કામ કરવા પણ જવાનું છે નીંદવા માટે લીંબુમાં, પરંતુ તડકો થોડો છે એટલે થોડી વાર રહીને ચા બા પણ આવીને પીને પછી નીકળીએ. અને પેલી બાજુ પાણી ચાલુ છે, તમે જોઈ શકો છો. આ ઝાડવા છે નાના નાના તઈ. અને ટીંગુ જો કેવું બેટા. એ ટીંગુ, ઓ બાજુ બેટા. એ હા બેહીજી. હમ એને તો રમવાનું ચાલુ. ટીંગુ આ બાજુ. તો મિત્રો, વિડીયો બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો પછી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો મિત્રો, ઉનાળાની અંદર સ્વિમિંગ પુલમાં નાહવાની એકદમ મજા આવે છે. તો પાણી ભરીએ છીએ એકદમ મસ્ત. અને આ છે પમેડા ચકીડા, એકદમ ખતરનાક ટનાટન જ છે, જબરજસ્ત.